Hello friends, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું રોજ બનાવીને ખાઈ શકાય તેવો સ્વાદિષ્ટ ગાજર કોબીજનો સંભારો. આ સંભારો માત્ર પાંચ જ મિનિટમાં બની જાય છે. તો ચાલો ટેસ્ટી સ્વાદિષ્ટ ગાજર કોબીજના સંભારાની રેસીપી જોઈ લઈએ. આ સંભારો બનાવવા માટે બસો ગ્રામ જેટલી કોબીને આ રીતે પાતળી અને લાંબી સમારી લેવાની છે. સાથે જ મેં અહીં અડધા કેપ્સિકમને પણ લાંબુ અને પાતળું સમારી લીધું છે. સાથે એક નંગ ગાજરને પણ લાંબા પાતળા સમારી લીધા છે. સાથે એક નંગ ટામેટું, એક નંગ કાકડી અને બે નંગ મરચાંને પણ લાંબા પાતળા સમારી લીધા છે. હવે આપણે સંભારો બનાવીએ તો એક કઢાઈ લઈ તેમાં એકથી બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં એક ચમચી જેટલી રાઈ નાખીશું અને રાઈ ફૂટે એટલે વન ફોર ટેબલ સ્પૂન જેટલી હિંગ અને અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર નાખીશું. સાથે જ તેમાં સમારેલા લીલા મરચાં, ગાજર અને કેપ્સિકમ નાખીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી તેને બે મિનિટ માટે સાંતળી લઈશું. આ સંભારાને તમારે સતત મિક્સ કરતા રહેવાનું. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળે. લગભગ એકથી બે મિનિટ પછી આપણે જે કોબીજ સમારીને રાખી છે તે પણ ઉમેરી દઈશું અને સાથે જ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. આ સંભારાને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ બનાવવાનો, એટલે તે એકદમ સરસ ક્રન્ચી બને. સંભારાને વધારે પડતું નથી થવા દેવાનો, એટલે આપણે કોબીજને પણ એકથી બે મિનિટ માટે સાંતળીશું. પછી તેમાં સમારેલા ટામેટાં અને કાકડી ઉમેરી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે બધું સારી રીતે મિક્સ કરી દઈશું. તો માત્ર પાંચ જ મિનિટમાં આપણો સ્વાદિષ્ટ ગાજર કોબીજનો સંભારો બની ગયો છે. આને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. આ સંભારો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો તમે પણ એક વખત આ રીતે કોબીજના સંભારાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.